નમસ્કાર દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે Present Continuous Tense એટલે કે ચાલું વર્તમાનકાળ વિશે શીખવાના છીએ, તો વિડિયો છે એ અંત સુધી જોજો. મિત્રો, ચાલું વર્તમાનકાળ છે, બરાબર, એનો ઉપયોગ ક્યારે થાય છે? તો મિત્રો, જે ક્રિયા અત્યારે કે હમણાં થઈ રહી છે તેવું દર્શાવવા માટે જે કાળનો ઉપયોગ થાય છે તેને ચાલું વર્તમાનકાળ કહેવામાં આવે છે. ટૂંકમાં જે ક્રિયા પ્રેઝન્ટમાં એટ the moment જે ક્રિયા થતી હોય તેવું જે દર્શાવે એ ચાલું વર્તમાનકાળ. બીજી એક વસ્તુ, જ્યારે પણ તમે કોઈ પણ સેન્ટેન્સ છે, બરાબર છે, એની અંદર રહ્યો છે, રહી છે કે રહ્યા છે આવું આવે ત્યારે તે સેન્ટેન્સને આપણે ચાલું વર્તમાન કાળમાં બનાવીશું. ક્લિયર છે મિત્રો? રહ્યો છે, રહી છે અથવા તો રહ્યા છે. એક બીજી વસ્તુ કે ચાલું વર્તમાન કાળની અંદર કયા વર્બનો ઉપયોગ થાય છે? તો મિત્રો, ચાલું વર્તમાન કાળની અંદર વી ફોર નો જ યુઝ થશે, બરાબર છે? વાક્ય કોઈ પણ હોય, હકાર હોય, નકાર હોય અથવા તો પ્રશ્નાર્થ હોય. બીજી એક વસ્તુ કે ચાલું વર્તમાન કાળની અંદર કયા ટુ બી ના રૂપનો ઉપયોગ થશે? તો ચાલું વર્તમાન કાળની અંદર એમ, ઇઝ અને આર આ ત્રણ જ ટુ બી ના રૂપનો ઉપયોગ થશે, બરાબર છે મિત્રો? હવે બીજું કે જો કર્તા તરીકે, બરાબર છે, જો કર્તા તરીકે એટલે કે પ્રોનાઉન તરીકે, સર્વનામ તરીકે આઈ હોય તો આઈ સાથે એમ લાગશે, હી, શી અને ઈટ સાથે ઇઝ લાગશે, જ્યારે વી, યુ અને દે આની સાથે મિત્રો આર લાગશે. આટલી વસ્તુ છે એ તમારા મગજની અંદર ક્લિયર હોવી જોઈએ કે જો કર્તા આઈ હોય તો એમ લાગે, હી, શી, ઇટ હોય તો ઇઝ લાગે અને વી, you, they હોય તો આર લાગે. હવે મહત્વની વાત, તો મિત્રો તમે વાક્ય બનાવશો કઈ રીતે? તો જે તે કાળની તમને વાક્ય રચના આવડતી હોય તો તમે વાક્ય છે એ બનાવી શકો છો. એટલે કોઈ પણ કાળ શીખવા માટે અથવા તો અંગ્રેજીને સારી રીતે બોલવા માટે પણ તમને વાક્ય રચનાઓ આવડવી જોઈએ, બરાબર છે? તો મિત્રો, કોઈ પણ કાળ હોય એની અંદર મોસ્ટલી છે એ ત્રણ વાક્ય રચનાનો યુઝ થાય છે. હકાર એટલે કે એસર્ટિવ અથવા તો અફર્મેટિવ સેન્ટેન્સ, નકાર એટલે કે નેગેટિવ સેન્ટેન્સ અને પ્રશ્નાર્થ એટલે કે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ. હવે મિત્રો, પ્રશ્નો છે એ બે રીતે પૂછાતા હોય છે. એક તો જેનો જવાબ છે એ તમે યસ નો માં આપી શકો અને બીજા એવા કે જેનો જવાબ તમે યસ નો માં નથી આપી શકતા, એટલે કે ડબલ્યુ એચ ફેમિલી, બરાબર છે મિત્રો? તો જોવો જોઈએ, હવે આપણે પ્રથમ આની હકાર વાક્ય રચના જોઈએ. ચાલુ વર્તમાન કાળની હકાર વાક્ય રચના શું હોય મિત્રો? તો કે પહેલા આવે કર્તા, એટલે કે હું લખું છું ઇંગ્લિશમાં સબ્જેક્ટ, બરાબર છે? પછી આવશે એમ, ઇઝ અને આર, બરાબર છે? એના પછી આવશે મિત્રો વી ફોર. હવે વી ફોર એટલે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. ગુજરાતીમાં આને વર્તમાન કૃદંત કહેવામાં આવે છે અને ઇંગ્લિશમાં એને પ્રેઝન્ટ પાર્ટિસિપલ તરીકે ઓળખાય છે. ક્લિયર છે મિત્રો? એના પછી આવશે ઓબ્જેક્ટ એટલે કે કર્મ, અને એના પછી આવશે અધર વર્ડ્સ. આ થઈ હકાર વાક્ય રચના. હવે આપણે આને ઉદાહરણ સાથે સમજીએ. માની લ્યો કે હું એક ઉદાહરણ લઉં છું કે તે બુક વાંચી રહ્યો છે. તે બુક વાંચી રહ્યો છે. તે એટલે કોણ? તો કે હી. હી સાથે મિત્રો શું લાગે? તો કે is. He is reading a book. તે બુક વાંચી રહ્યો છે. હવે આપણે આનું નકાર બનાવીએ મિત્રો, તો કે કોઈ પણ કાળ આપેલો હોય, તમારે એની નકાર વાક્ય રચના બનાવવી હોય તો એની અંદર જે તે કાળના ટુ બીના રૂપ પછી નોટ આવે. અહીં એમ is R છે, બરાબર છે? તો પહેલા શું આવશે મિત્રો? તો કે subject plus am is are plus not plus V four plus કર્મ અને પ્લસ બાકીના શબ્દો. આ થઈ નકાર વાક્ય રચના. હવે મારે આનું નકાર બનાવવું છે કે તે બુક વાંચી રહ્યો નથી, તો he is not reading a book. He is not reading a book. તો આ થઈ ગયું મિત્રો એનું નકાર. હવે is not ને તમે ભેગું કરો ને મિત્રો, તો અહીંયા isn't લખી શકાય, બરાબર છે? તમારે ઇંગ્લિશ બોલવામાં ફ્લુએન્સી જોતી હોય તો તમને કોન્ટ્રેક્શન્સ આવડવા જોઈએ. Isn't reading a book આવે ને ફ્લુએન્સી. હવે મિત્રો આનું પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ, બરાબર છે? તો જ્યારે પણ કોઈ પણ ટેન્સનું વાક્ય હોય, બરાબર છે, એનું તમારે પ્રશ્નાર્થ વાક્ય ટુ બી ના રૂપથી બનાવવું હોય તો ટુ બી નું રૂપ છે એ પહેલા આવી જાય. જેમ કે અહીં એમ is R છે તો આપણે અહીં એમ is R લખશું. Am is are plus subject plus V four plus object અથવા તો કર્મ અને પ્લસ અધર વર્ડ્સ, પાછળ ક્વેશ્ચન માર્ક. આ થઈ ગયું આપણી ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ. તો અહીં આનું ઇન્ટ્રોગેટિવ આપણે બનાવવું તો શું થાય કે તે બુક વાંચી રહ્યો છે, તે બુક વાંચી રહ્યો છે, તો શું થાય? Is he reading a book? Is he reading a book? પાછળ ક્વેશ્ચન માર્ક, બરાબર છે? હવે મિત્રો આપણે ડબલ્યુ એચ આની વાક્ય રચના જોઈએ, બરાબર છે? તો ડબલ્યુ એચ માં શું હોય મિત્રો? તો પહેલા આવે જે તે ડબલ્યુ એચ, વોટ હોય, વાય હોય, વેન હોય, એક્સ વાય ઝેડ કોઈ પણ હોય, બરાબર છે? તો પહેલા આવે શું? તો કે ડબલ્યુ એચ, બરાબર છે? એના પછી શું આવશે મિત્રો? તો કે જે તે કાળનું ટુ બી નું રૂપ. અહીં એમ is R છે તો આપણે અહીં શું લખશું? એમ is R, બરાબર? પછી આવશે મિત્રો સબ્જેક્ટ, બરાબર છે? પછી આવશે આપણું વી ફોર, પછી આવશે આપણું કર્મ અથવા તો ઓબ્જેક્ટ અને પછી જો અધર વર્ડ્સ હોય તો એ પણ આપણું શું થઈ ગયું? ઇન્ટ્રોગેટિવ. આને કેવું ઇન્ટ્રોગેટિવ કહેવાય? તો કે ડબલ્યુ એચ ઇન્ટ્રોગેટિવ અથવા તો ડબલ્યુ એચ પ્રશ્નાર્થ. તો હવે આપણે આનું પ્રશ્નાર્થ વાક્ય બનાવવું છે મિત્રો, બરાબર છે? તે શું વાંચી રહ્યો છે? તે શું વાંચી રહ્યો છે? તો શું માટે આવશે what is he reading?
What is he reading? બરાબર છે મિત્રો? જ્યારે પણ તમે પ્રશ્નાર્થ વાક્ય બનાવો છો તો જેના વિશે ડબલ્યુ એચ થી તમે પ્રશ્ન બનાવતા હોય તો જે જવાબ આવતો હોય ને એ ડબલ્યુ એચ ની અંદર ન આવે. આનો તમે જવાબ આપો કે તો શું વાંચી રહ્યો છે? તે બુક વાંચી રહ્યો છે, તો તમને આન્સર શું મળે? તો કે he is reading a book. Clear છે મિત્રો? તો ચાલુ વર્તમાન કાળની અંદર હંમેશા વાક્ય કોઈ પણ હોય, તમે જોઈ શકો છો હકાર વાક્ય છે તો એમાં પણ વી ફોર છે, બરાબર છે? નકાર વાક્ય છે એમાં પણ વી ફોર છે, બંને પ્રશ્નાર્થ વાક્ય છે તો એમાં પણ વી ફોર છે. ટૂંકમાં કોઈ પણ ચાલુ કાળ હોય ને મિત્રો, એની અંદર વી ફોર જ આવે. બીજી એક વસ્તુ કે ચાલુ કાળના જે નિયમો હોય, બરાબર છે, એના વિશેનો મેં એક વિડીયો ઓલરેડી યુટ્યુબ ઉપર અપલોડ કરી દીધેલો છે. એની જે લિંક છે, બરાબર, એને હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તમે જોઈ લેજો. તો ચાલુ વર્તમાન કાળની અંદર આ ચાર વાક્ય રચનાનો ઉપયોગ થાય છે જે તમને આવડવી જોઈએ. હવે આના આપણે બીજા ઉદાહરણો જોઈએ જેથી તમને વધારે સમજાય. ચાલુ વર્તમાન કાળના જોવો જોઈએ એક્ઝામ્પલ્સ. હવે અહીંયા શું લીધું આપણે કે તે બુક વાંચી રહ્યો છે. હવે કોઈ આપણે એક્ઝામ્પલ બીજું લઈએ કે હું સફરજન ખાઈ રહ્યો છું, બરાબર છે? તો હું સફરજન ખાઈ રહ્યો છું ઇંગ્લિશમાં શું કહેવાય? I am eating an apple. I am eating an apple. હું સફરજન ખાઈ રહ્યો છું. એક્ઝામ્પલ નંબર બે આપણે જોઈએ કે નવીન કાર ચલાવી રહ્યો છે. નવીન કાર ચલાવી રહ્યો છે, તો નવીન નવીન શેમાં આવે? તો કે હીમાં આવે. તો Naveen is riding a car, બરાબર છે? નવીન કાર ચલાવી રહ્યો છે. હજી કોઈ આપણે એક્ઝામ્પલ જોવું હોય તો કે હું ક્રિકેટ રમી રહ્યો છું. હું ક્રિકેટ રમી રહ્યો છું, તો આઈ એમ પ્લેઇંગ ક્રિકેટ. બીજું કોઈ એક્ઝામ્પલ જોવું હોય તો રવીના ગીત ગાઈ રહી છે, બરાબર છે? રવીના ગીત ગાઈ રહી છે, તો Raveena is singing a song. માની લ્યો કે હું એમ કહું મિત્રો કે હું અત્યારે સફરજન ખાઈ રહ્યો છું, બરાબર? તો અહીંયા શું થઈ જાય કે I am eating an apple now. અત્યારે અથવા તો હમણાં માટે શબ્દ શું આવે? તો કે નાવ, બરાબર છે મિત્રો? તો ચાર એક્ઝામ્પલ્સ આપણે અહીં જોયા છે, બરાબર? આનું નકાર, પ્રશ્નાર્થ, ડબલ્યુ એચ પ્રશ્નાર્થ, તમે આ વાક્ય રચના આવડતી હોય એટલે સારી રીતે બનાવી શકો છો. ક્લિયર છે મિત્રો? હવે અહીં જે ચાલુ વર્તમાન કાળ છે, બરાબર, એને આપણે વાક્યો હોય એને આપણે સ્પીડમાં બોલવા હોય તો એના જે ટુ બી ના રૂપ છે, અહીં ટુ બી ના રૂપ ત્રણ છે મિત્રો, એમ, ઇઝ અને આર, બરાબર છે? આનું તમને કોન્ટ્રેક્શન્સ, બરાબર, એ આવડવું જોઈએ. જેમ કે એમ નોટ હોય, બરાબર છે, એમ નોટ હોય, બરાબર છે મિત્રો, જેમ કે હું અહીંયા લખું એમ નોટ, બરાબર છે, તો એનું શું થાય? તો કે એન્ટ થાય. શું થાય? એન્ટ થાય. હવે અહીંયા લખ્યું મેં is not, તો શું થાય? ઇઝન્ટ થાય. Are not હું લખું મિત્રો તો શું થાય? તો કે આરન્ટ થાય, બરાબર છે? જેમ કે હું એમ કહું કે અમે ક્રિકેટ રમી રહ્યા નથી, અમે ક્રિકેટ રમી રહ્યા નથી, એને આપણે ઇંગ્લિશમાં બનાવવું તો કેવી રીતે બનાવશો? We are not playing cricket, બરાબર છે? પણ મારે સ્પીડમાં બોલવું હોય તો સ્પીડમાં બોલવું હોય તો we aren't playing cricket, બરાબર છે મિત્રો? તો તમને જો આ કોન્ટ્રેક્શન્સ આવડતા હોય તો તમે ઇંગ્લિશમાં સારી રીતે વાક્યો બનાવી શકો અને તમે એને ફ્લુએન્ટલી બોલી શકો છો, બરાબર છે? હવે મિત્રો, તમે આ કાળને ઓળખશો કેવી રીતે? માની લ્યો કે એક્ઝામની અંદર તમે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા હોય, બરાબર છે, જીપીએસસી ની તૈયારી કરી રહ્યા હોય, અન્ય કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય, તો એમાં ઇંગ્લિશનું વેઇટેજ વીસ થી પચીસ માર્કનું હોતું હોય છે, બરાબર છે? તો આ કાળને ઓળખવો હોય તો તમે કઈ રીતે ઓળખી શકો? તો એક સિમ્પલ વસ્તુ છે કે જો કોઈ પણ સેન્ટેન્સની અંદર am is are plus V four હોય, બરાબર છે, am is are plus V four હોય તો એ ચાલુ વર્તમાન કાળ છે, બરાબર છે? એક બીજી વસ્તુ હવે કે તમે બીજી કઈ રીતે આ કાળને ઓળખી શકતો? તો જો મિત્રો, જો કોઈ સેન્ટેન્સની અંદર જો કોઈ સેન્ટેન્સની અંદર અહીં હું લખું છું કીવર્ડ્સ, શું લખું છું મિત્રો? કીવર્ડ્સ, બરાબર છે? જો કોઈ સેન્ટેન્સની અંદર નાવ હોય, શું મિત્રો હોય? નાવ હોય તો પણ એ ચાલુ વર્તમાન કાળ કહેવાય. જો કોઈ સેન્ટેન્સની અંદર લુક હોય તો પણ એ ચાલુ વર્તમાન કાળનું વાક્ય હોય. જો કોઈ સેન્ટેન્સની અંદર લિસન હોય તો પણ એ ચાલુ વર્તમાન કાળનું વાક્ય હોય. જો કોઈ સેન્ટેન્સની અંદર સી હોય તો પણ એ ચાલુ વર્તમાન કાળનું વાક્ય હોય. બીજું કે જો કોઈ સેન્ટેન્સની અંદર એટ the moment એવું લખેલું હોય તો પણ એ ચાલુ વર્તમાન કાળનું વાક્ય હોય. જો કોઈ સેન્ટેન્સની અંદર કરન્ટલી આવું લખેલું હોય તો પણ એ ચાલુ વર્તમાન કાળનું વાક્ય હોય, બરાબર છે? જો કોઈ સેન્ટેન્સની અંદર એટ this time એવું લખેલું હોય, શું લખેલું હોય? એટ this time, તો પણ એ ચાલુ વર્તમાન કાળનું વાક્ય હોય. તો મિત્રો, આ હતો આપણો ચાલુ વર્તમાન કાળ. આશા રાખું છું તમને આ કાળ છે હું બહુ સારી રીતે સમજાવી શક્યો હોઈશ અને તમારા મગજની અંદર આ કાળ છે એ ઉતરી ગયો હશે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનની અંદર મને જરૂર જણાવજો, એક લાઈક જરૂર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. એટલીસ્ટ તમારા પાંચ મિત્રોને આ વિડીયોની લિંક છે, બરાબર છે, એક ફેસબુક ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂર શેર કરજો. જલ્દી જ મળીશું આવા એક અન્ય વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, take care, good bye, thank you so much.